પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે. 2 દિવસ દરમિયાન પીએમ મોદી 6 જંગી જાહેર સભાઓને સંબોધન કરશે. આજે ઉત્તર ગુજરાતમાં પીએમ મોદીની 2 સભાઓ યોજાશે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પીએમની 4 સભા યોજાશે. પીએમ મોદીના આજના પ્રચારની શરૂઆત બનાસકાંઠાથી થશે. બપોરે 2:30 વાગે ડીસામાં પીએમ મોદીની સભા યોજાશે. સાંજે 4:15 વાગે સાબરકાંઠાના હિંમતનગરમાં સભા ગજવશે. ગાંધીનગરમાં રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે પીએમ મોદીની સવારે 10 વાગે વલ્લભ વિદ્યાનગરમાં સભા યોજાશે. બપોરે 12 વાગે સુરેન્દ્રનગરમાં ત્રિમંદિર મેદાનની સામે સભા ગજવશે. બપોરે 2:15 વાગે જૂનાગઢમાં કૃષિ વિશ્વવિદ્યાલયમાં અને સાંજે 4:15 વાગે જૂનાગઢના પ્રદર્શન મેદાનમાં સભા યોજશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે બનાસકાંઠાના ડીસાથી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે? કારણ કે સૌથી પહેલા અહીંયા આ જિલ્લામાં આવવાના છે પ્રધાનમંત્રી, ત્યારે તેને લઈને કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે?
પૂનમ, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ પ્રધાનમંત્રી ડીસાથી કરવાના છે. આપને સૌથી પહેલા સ્ટેજના દ્રશ્યો બતાવીશ અને ત્યારબાદ અહીંયા જે લોકો આવવાના છે આ સભા માટે, એના માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેના પણ દ્રશ્યો બતાવીશ. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે સભાનો સમય 2:30 વાગ્યાનો છે એ થોડો લેટ થયો છે અને એના કારણે હજુ અહીંયા કોઈ કાર્યકર કે એ ઉપસ્થિત નથી. પરંતુ મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી જ્યારે સભા સંબોધવા આવતા હોય ત્યારે જે તૈયારી છે એ તૈયારી પૂરજોશમાં થતી હોય છે અને મોટા પ્રમાણમાં થતી હોય છે. હવે જે દ્રશ્યો કરણ પ્રજાપતિ આપને દર્શાવવા જઈ રહ્યા છે એ દ્રશ્યો જે અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે તેના દ્રશ્યો છે. જે માહિતી મળી રહી છે એ પ્રમાણે 50,000થી વધારે ખુરશીઓ આ ડોમની અંદર લગાવવામાં આવી છે. એટલે અંદાજે વ્યક્ત કરવામાં આવ્યો છે કે 50,000થી વધારે લોકો આ સભા જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધશે ત્યારે અહીંયા ઉપસ્થિત હશે. આ ઉપરાંત અહીંયા એલઈડી સ્ક્રીન પણ લગાવવામાં આવી છે કે જેનાથી લાઈવ સ્ટ્રીમિંગ થવાનું છે, કે જેનાથી ગુજરાતના દરેક લોકો અને દેશના લોકો આ પ્રધાનમંત્રીનું સંબોધન સાંભળી શકે. મહત્વપૂર્ણ બાબત કે ગરમીનો સમય છે, બનાસકાંઠા કે જ્યાં સૂર્યનારાયણ વધારે તપતા હોય છે, ત્યારે અહીંયા જે સભામાં આવનાર સામાન્ય લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એને આ ગરમીની અસર ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ડોમ એ રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે બહારના વાતાવરણ કરતાં અંદર ટેમ્પરેચર થોડું લો રહે અને એના માટે થઈ પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે, સ્પ્રિંકલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ઓઆરએસ પણ અહીંથી વિતરણ કરવામાં આવશે કે જેના કારણે ગરમી વધારે અસર ના કરે.
જી જી હિરેન,
હવે બીજી મહત્વની વાત કરીએ કે બનાસકાંઠામાં સભા ડીસામાં યોજાઈ રહી છે, પરંતુ તેની અસર મહેસાણામાં પણ થવાની છે અને પાટણ લોકસભા બેઠક ઉપર પણ થવાની છે.
જી
એટલે આ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે રેખાબેન ચૌધરી, ભરતસિંહ ડાભી, હરિભાઈ પટેલ, તેના સમર્થનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભા ગજવશે.
જી ચોક્કસ હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.